તમે જે Farmtrac Trector જોઈ રહ્યા છો ફૂલ જવાબદારી સાથે અને તાત્કાલિક વેચવાનું છે. ગણતરીના ટાઈમની અંદર ટ્રેક્ટર વેચાઈ પણ જશે અને કિંમત પણ ઓછી રાખવામાં આવી છે અને ટ્રેક્ટરની ફૂલ જવાબદારી લેવામાં આવશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, હું તમને બાકીની બધી ડિટેલ વિડીયોની અંદર આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને આપણું ફેસબુક પેજ ફોલો કરજો. લાખાભાઈને આ Farmtrac Trector વેચવાનું છે. ફાર્મટ્રેક XP 41, condition તમે જોઈ શકો છો, તાત્કાલિક વેચવાનું છે. મોડલની વાત કરું તો 2012ના મોડલનું ટ્રેક્ટર, સાવ ઓછું ફરેલું, એક હાથે ફરેલું અને ફૂલ સાચવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. કંપની કન્ડિશનમાં આખું ટ્રેક્ટર, એન્જિન, ગેર, હાઇડ્રોલિક બધું કંપની ફિટિંગ અને કમ્પ્લેટ અત્યારે રનિંગ કન્ડિશનમાં જોવા મળશે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ રૂબરૂ ચેક કરીને પણ લઈ શકો છો. પહેલાં લાખાભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો લાખાભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર 50% મીડિયમ કન્ડિશનમાં ટાયર, ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લીટ છે. કિંમત માત્ર 2,70,000 અંદાજિત. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો તળાજા અને બોરડા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો લાખાભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. લાખાભાઈના 99791 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.